નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ ત્રણનો વિષય કલશોર એટલે કે ગુજરાતીનું પ્રકરણ બે પોટલા ટપકે ટપ ભણીશું. તો ચાલો ગાઈએ ગીતડું. તો સૌપ્રથમ આપણે આ પાઠની શરૂઆત સરસ મજાના ગીતથી કરવાનું છે. તો ચાલો શરૂ કરીએ ગીત ગાવાનું. પેલા પંખીને જોઈ મને થાય, એના જેવી જો પાંખ મળી જાય તો આભલે ઉડ્યા કરું, બસ ઉડ્યા કરું. ઘડિયાળમાં દસ વાગે ટન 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 ટન, બા મને ખોળવા લાગે, બચું ક્યાં બચું ક્યાં બચું ક્યાં, હું તો આભલે ઉડ્યા કરું, ઊંચે ઊંચે ઉડ્યા કરું. પેલા ડુંગરાની ટોચે મારી પાંખ જઈ પહોંચે, બા ઢીંગલી જેવા, બાપુ ઢીંગલી જેવા, નાના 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 જોઉં હું તો છાના માના, આભલે ઉડ્યા કરું, બસ ઉડ્યા કરું. પેલા પંખીને જોઈ મને થાય, એના જેવી જો પાંખ મળી જાય તો આભલે ઉડ્યા કરું, બસ ઉડ્યા કરું. તો બાળ દોસ્તો, સરસ મજાના ગીતડાના કવિ છે પિનાકીન ત્રિવેદી. આપણે કાવ્યને સમજીએ, ગીતને સમજીએ તો શું કહે છે કે પેલા પંખીને જોઈને મને થાય, બાળકને શું થાય છે? પંખીને જોઈને એમ થાય છે કે પંખીને પાંખ છે તો કેવું આકાશમાં ઉડે છે, તો મને પણ જો પાંખ હોય એના જેવી જો મને પાંખ મળી જાય તો હું પણ આભલે આકાશમાં ઉડ્યા જ કરું, બસ ઉડ્યા જ કરું. જ્યારે ઘડિયાળમાં દસ વાગે અને ઘડિયાળ ટન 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 બોલે ત્યારે બા શું કરે? શાળાએ જવા માટે મને ખોળવા નીકળે કે બચું ક્યાં ગયો, બચું ક્યાં ગયો, બચું ક્યાં ગયો, અને હું તો ક્યાં હોય, આભમાં ઉડતો હોય એમ, ઊંચે ઊંચે બસ ઉડ્યા જ કરતો હોય એમ. પેલા ડુંગરાની ટોચે મારી પાંખ જઈ પહોંચે અને હું ઉડતો ઉડતો ક્યાં જઉં? ઠેઠ છેક ડુંગરા પાસે જતો રહું એમ. જે તેની પાંખ છે તે પહોંચાડે ત્યાં ડુંગરાની પાસે જતો, ત્યાંથી મને બા ઢીંગલી જેવા લાગે, નાના બાપુ નાના નાના ઢીંગલી જેવા લાગે અને હું એમને છાના માના જોયા કરું ને આપણે એમ ઉડ્યા કરું. બરાબર. હવે આગળ જોઈશું. હવે એક સરસ મજાની વાર્તા છે. વાર્તાનું નામ છે વાદળોની ગમ્મત. તો ભાઈ વાર્તા વાંચીશું. ગુલાબી ઠંડી હતી. પવન ધીમે ધીમે વાહતો હતો. કુકડો કુકડે કૂક કરતો હતો. તે વખતે કેટલાક વાદળોને આકાશમાં ફરવા નીકળવાનું મન થયું. આપણને જેમ ફરવા નીકળવાનું મન થાય એમ વાદળોને પણ ભાઈ ફરવા નીકળવાનું મન થયું. એક નાનું વાદળ બોલ્યું, આ રાત અહીંથી જાય તો અંધારું મટે. આપણે સારા સારા કપડાં પહેરી ફરવા જઈએ ને ગમ્મત કરીએ. બાળ મિત્રો, તમને સારા સારા કપડાં પહેરવા ગમે છે? ફરવા જવું ગમે છે? તમે આ વેકેશનમાં ક્યાં ફરીને આવ્યા તે મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
એક મોટા વાદળાએ દીવો સળગાવ્યો. બધા વાદળોએ કપડાં પહેરવા માંડ્યા. રાતો, પીળો, ગુલાબી, જાંબલી એમ રંગબેરંગી કપડાં પહેરીને વાદળો ફરવા નીકળ્યો. નીચેથી લોકો કહેવા લાગ્યા કે સૂર્યોદય થાય છે. દીવાની જ્યોત મોટી થઈ એટલે કેટલોક વાદળો પીળો અને ફીકો થઈ જવા લાગ્યા. એમણે પેલા મોટા વાદળાને આ વિશે ફરિયાદ કરી. મોટા વાદળાએ કહ્યું, બધો વાદળો ભેગા થઈ જાઓ અને દીવાને કહી દો કે એને એનું એકલાનું અહીં રાજ નથી. બધો વાદળો ભેગો થઈ જવા માંડ્યો. ઘણા વાદળો ભેગા થઈને એક મોટા પહાડ જેવા કાળા વાદળની પાછળ જઈને બેઠા. નીચેના નીચેથી લોકો કહેવા લાગે કે આકાશ ઘેરાવા લાગ્યું. બધા વાદળા એક બાજુ થઈ જાય એટલે શું થઈ ગયું? આકાશ ઘેરાવા લાગ્યું. પણ દીવાનું તેજ પૂરું ઢંકાયું નહીં. પેલા મોટા વાદળાએ પવનને મદદે બોલાવ્યો. હવે શું થાય છે? પવન આવે શું થાય? પવનને તો એ જ ગમતું હતું, એણે એનું કામ શરૂ કરી દીધું. નીચેથી લોકો કહેવા લાગ્યા કે વાવાઝોડું આવે. હવે વાદળો પવનની ગાડીમાં બેસી દોડવા લાગ્યો. આકાશમાં દોડાદોડી, પડાપડીની ધમાચકડી થઈ રહી. ધોળો, પીળો અને બીજો નાના વાદળોને મોટા વાદળાએ પોતાની ઓથે લઈ લીધા. બધે કાળું કાળું થઈ ગયું. દીવો તો કોણ જાણે ક્યાં ચાલે ગયો. હવે પવન બરાબરનો આવ્યો એટલે દીવો ઓલવાઈ ગયો, બરાબર. પોતાની જીતથી વાદળોની આંખો ચમકવા લાગી. નીચેથી લોકો કહેવા લાગ્યા કે વીજળી ઝબૂકવા માંડી. એકબીજાની સામે આંખો ચમકાવતો વાદળો પેલા દીવાની સામે જોરથી હસવા લાગ્યો. ખૂબ જોરથી ખડખડાટ હસવા લાગ્યો. નીચેથી લોકો કહેવા લાગ્યા કે આકાશ ગાજવા માંડ્યું. અને આ મોટી જીતનો જીતના આનંદમાં વાદળો એટલું હસ્યો, એટલું હસ્યો, એટલું હસ્યો કે એમની આંખોમાંથી આનંદની ધારાઓ વહેવા લાગી. ધરતી પરના લોકો કહેવા લાગ્યા કે વરસાદ વરસવા માંડ્યો. પછી હરીફરી ગમ્મત કરી બધો વાદળો પોતપોતાને ઘેર ચાલ્યો ગયો. ધરતી પરના લોકો કહેવા લાગ્યા કે વરસાદ હવે બંધ થયો. તો બાળ દોસ્તો, મજા આવી ને? વરસાદ કેવી રીતે પડ્યો ખબર પડી? તો હવે આ સરસ મજાની વાર્તાને આધારે અહીં જે પ્રશ્નો છે એના આપણે જવાબ મેળવીએ. તો પ્રથમ પ્રશ્ન છે કે વાદળોએ એવું શું કર્યું કે તમને સૌથી વધુ ગમ્યું? તો જ્યારે વાદળો ઓય રાતો, પીળો, ગુલાબી, જાંબલી એમ રંગબેરંગી કપડાં પહેરીને ફરવા નીકળ્યો તે જોવાનું અમને સૌથી વધુ ગમ્યું. પ્રશ્ન બે, વાર્તામાં જે વાક્ય તમને સૌથી વધુ ગમ્યું હોય તેની નીચે લીટી કરો. તો ધરતી પરના લોકો કહેવા લાગ્યા કે વરસાદ વરસવા માંડ્યો એ વાક્ય અમને સૌથી વધુ ગમ્યું. તો પાઠ્યપુસ્તકમાં આપણે લીટી કરી દેવાની છે, બરાબર. પ્રશ્ન ત્રણ, તમને વાદળોનું કયા રંગનું કપડું સૌથી વધુ ગમ્યું? તો રાતા, પીળા, ગુલાબી, જાંબલી રંગનું કપડું મને વાદળાનું સૌથી વધુ ગમ્યું. પ્રશ્ન ચાર, તમે વાદળું હો તો તમે શું શું કરો? તો અમે વાદળું હોય તો અમે પણ વાદળોની જેમ હસવા લાગીએ અને પછી તેમની જેમ જ વરસવા લાગીએ. આગળ જોઈશું, સૂર્ય ઉગે ત્યારે આકાશમાં અને ધરતી પર શું શું થાય છે? તો સૂર્ય ઉગે ત્યારે આકાશમાં રંગબેરંગી પ્રકાશ ફેલાય છે, પક્ષીઓ કલરવ કરવા લાગે છે અને સૂર્ય ઉગતાની સાથે ધરતી પરના લોકો પોતપોતાનું કામ કરવા લાગે છે. પ્રશ્ન છ, વાદળું ક્યાં વરસે તો તમને સૌથી વધુ ગમે? તો વાદળો અમારા ઘરની આસપાસ વરસે તો અમને સૌથી વધુ ગમે.
પ્રશ્ન સાત, તમે વાદળોનો ગડગડાટ સાંભળો ત્યારે તમને આકાશમાં શું થતું હોય તેવું લાગે છે? તમે વાદળોનો ગડગડાટ સાંભળીએ ત્યારે અમને એવું લાગે છે કે વાદળાઓ એકબીજા સાથે લડી રહ્યા હશે એવું લાગે છે. આગળ જોઈશું. પ્રશ્ન આઠ, પવન ખૂબ જોરથી ફૂંકાય ત્યારે શું શું ઉડે છે? તો પવન ખૂબ જોરથી ફૂંકાતો હોય ત્યારે આજુબાજુના ઝાડ હલવા લાગે છે. આકાશમાં ધૂળની ડમરીઓ દેખાય છે. કેટલાક ઘરના નળીઓ અને પતરાઓ ઉડવા લાગે છે અને આજુબાજુની હલકી વસ્તુઓ જેવી કે પ્લાસ્ટિકની કોથળીઓ અને કાગળો આકાશમાં ઉડવા લાગે છે. આગળ જોઈશું. સાચું હોય તો સાચાની નિશાની કરો અને ખોટું હોય તો ખોટાની નિશાની કરો. પ્રથમ વાક્ય, કેટલાક વાદળોને ધરતી પર ફરવા જવાનું મન થયું. તો આ વાક્ય ખોટું છે. વાક્ય નંબર બે, વાદળો રંગબેરંગી કપડાં પહેરીને ફરવા નીકળ્યો. તો વાક્ય સાચું છે. ત્રણ, વાદળો એક પહાડની પાછળ જઈને બેઠો. તો વાક્ય પણ સાચું છે. વાક્ય નંબર ચાર, મોટા વાદળે નાના વાદળને પોતાની ઓથે લઈ લીધા. તો વાક્ય પણ સાચું છે. વાક્ય નંબર પાંચ, વાદળો બડબડાટ હસવા લાગ્યો. તો આ વાક્ય ખોટું છે. કેવું હસતા હતા? ખડખડાટ હસતા હતા. આગળ જોઈશું. એક જ શબ્દમાં ઉત્તર લખો. પ્રશ્ન એક, વાદળો ભેગો થઈને કોની પાસે જઈને બેઠા? તો મોટા વાદળને. પ્રશ્ન બે, વાદળો કોની ગાડીમાં બેસીને દોડવા લાગ્યો? તો પવનની ગાડીમાં. પ્રશ્ન ત્રણ, વાદળોએ દીવો સળગાવ્યો ત્યારે નીચેથી લોકો શું થયું એમ કહેવા લાગ્યા? તો સૂર્યોદય એટલે કે સૂર્ય ઉગ્યો એમ કહેવા લાગ્યા. પ્રશ્ન ચાર, ધરતી પરના લોકોએ વીજળી ઝબૂકે છે એમ કહ્યું ત્યારે વાદળો શું કરતો હતો? તો વાદળો આંખો ચમકાવી રહ્યો હતો. પ્રશ્ન પાંચ, પવને પોતાનું કામ શરૂ કર્યું તેથી ધરતી પર શું આવ્યું? તો શું આવ્યું? વાવાઝોડું આવ્યું. આગળ જોઈએ. નીચેનામાંથી સાચા અર્થવાળા વાક્ય સામે સાચાની નિશાની કરો. એક, ગુલાબી ઠંડી હતી. તો ગુલાબી રંગની ચાદર ઓઢીને ઠંડી આવી હતી, મજા પડે એવી ઠંડી હતી કે ખૂબ વધારે ઠંડી હતી? તો સાચો અર્થવાળું વાક્ય છે કે ખૂબ વધારે ઠંડી હતી. બીજું વાક્ય, સૂર્યોદય થયો. તો સૂર્યને લોકોની દયા આવતી હશે, સૂર્ય ઉગ્યો હશે કે સૂર્યને ઉદયનો ઝઘડો થયો હશે? તો સૂર્ય ઉગ્યો હશે. વાક્ય નંબર ત્રણ, વાદળો પવનની ગાડીમાં બેસી દોડવા લાગ્યા. તો પવનના ધક્કાથી વાદળ ઝડપથી ખસતા હતા, વાદળો દોડતો હતો કે પવનની ગાડી ખૂબ જ ઝડપથી ચાલતી હતી? તો આમાં સાચા અર્થવાળું વાક્ય છે કે પવનના ધક્કાથી વાદળ ઝડપથી ખસતો હતો. આગળ જોઈશું. વાક્યોને વાર્તા પ્રમાણે ગોઠવવા ક્રમ આપો. તો જો એક નંબરને સાત નંબર છેલ્લો આપી દીધું છે, બરાબર? બીજા આપણે નંબર લખવાના છે. તો પહેલા નંબર વાક્ય છે કે કુકડો કુકડે કૂક કરતો હતો. બીજું વાક્ય આવશે સવાર થઈ. ત્રીજું વાક્ય આવશે કે બધા વાદળોએ કપડો પહેર્યો. વાક્ય નંબર ચાર, વાદળો ખૂબ મોટા કાળા વાદળની પાછળ ભેગો થઈ ગયો. વાક્ય નંબર પાંચ, વાદળો આકાશમાં દોડવા લાગ્યો. અને વાક્ય નંબર છ, વાદળોની આંખો ચમકવા લાગી. અને છેલ્લું વાક્ય કે વરસાદ વરસવા માંડ્યો. બરાબર? આગળ જોઈશું.
આવું થાય ત્યારે તમને શું થાય એનો ક્રમ ચોરસમાં લખો. તો એક નંબરમાં છે કે વાવાઝોડું આવ્યું હોય એવું લાગે, બે વરસાદ આવ્યો હોય એવું લાગે, ત્રણ સૂર્યોદય થયો એવું લાગે, ચાર વીજળી થાય એવું લાગે. તો એક નંબર વાક્ય, વાદળોના હાથીએ સૂંઢથી મોટા ફૂંફાડા કર્યા, તમને કેવું લાગે? વરસાદ આવ્યો હોય એવું લાગે, તો ત્યાં બે નંબર આપીશું. બીજું વાક્ય, આકાશમાં મોટી ટ્યુબલાઇટ ચાલુ થઈ, તો શું લાગે આપણને? કે સૂર્યોદય થયો એવું, એટલે કે ત્રણ નંબર આપીશું. વાક્ય નંબર ત્રણ, ગુસ્સે થઈ વાદળો જળ ઝઘડ્યો, તો આપણને કેવું લાગે? વાવાઝોડું આવ્યું હોય એવું લાગે, તો એક નંબર આપીશું. ચાર, વાદળોએ દિવાળી ઉજવી, તો કેવું લાગે? કે વીજળી થાય એવું લાગે, તો વાક્ય નંબર નંબર આપીશું ચાર, બરાબર. પાંચમું વાક્ય, આખી ધરતી પર ફેલાય એવડો ફુવારો છોડ્યો, તો આપણને કેવું લાગે? કે વરસાદ આવ્યો એવું લાગે, તો આપણે બે નંબર આપીશું. આગળ જોઈએ, આગિયાઓએ બરણીમાં મીટિંગ કરી, તો કેવું લાગે? સૂર્યોદય થયો એવું લાગે, તો ત્રણ નંબર આપીશું. સાત, ઉપર કોઈ મોટો નળ ચાલુ કરે, તો કેવું લાગે? વરસાદ આવ્યો હોય તેવું લાગે, તો બે નંબર આપીશું. આઠ, આકાશની પરીઓએ વાળ ધોયા, તો કેવું લાગે? વરસાદ આવ્યો હોય એવું લાગે, તો આપણે ત્યાં પણ બે નંબર આપવાનો છે. આગળ જોઈશું, ચાલો ગાઈએ ગીતડું. તો બાળ દોસ્તો, તમારે ફરી એકવાર પેલા પંખીને જોઈ મને થાય એ ગીત સરસ રીતે ગાવાનું છે. હવે છે કે રીડિંગ ક્રિકેટની રીતે વાદળોની ગમત વાંચો. તો ફરી એકવાર તમારે સરસ મજાની જે વાર્તા છે વાદળોની ગમત એ વાંચવાની છે ફટાફટ. હવે છે કે મોટેથી વાંચો. તો આ જે ફકરો આપેલો છે તેને મોટેથી વાંચવાનો છે. તો નાનકડો મેહુલ વરસાદ સાથે વાતો કરે છે. વરસાદભાઈ, ઓ વરસાદભાઈ, થોડી વાર રમવાનું અટકાવીને મારી વાત સાંભળો ને. કેમ છો તમે? આ બધા કહે છે કે વરસાદ પડે છે તે હે, તમને વાગતું નથી? હું પડું તો તો ખૂબ વાગે. તમે જમીન પર પડો છો ત્યારે સરસ અવાજ આવે છે. તમે તો જાત જાતના અવાજ કાઢી શકો છો. નળિયા પર પડો ત્યારે જુદો અવાજ, પતરા પર પડો ત્યારે ખનખન જેવો, જાણે ઝાંઝરનો અવાજ, અને પાણીમાં પડો ત્યારે ટપ ટપ ટપ. તમને બારીના સળિયા પર ને ઝાડના પાંદડા પર મેં ઝૂલતા જોયા છે. સૂરજદાદાનું અજવાળું તમારા પર પડે ત્યારે તો તમે મસ્ત સ્મિત કરો છો. અચ્છા, પણ એ તો કહો, તમે ક્યાંથી આવો છો? તમે મને ત્યાં લઈ જશો? તો બાળ દોસ્તો, તમારે આ સરસ મજાનો ફકરો વાંચવાનો છે, બરાબર? હવે બાળકોને વાક્ય કોને કહેવાય એની સરળ સમજ આપવાની છે. તો બાળ દોસ્તો, જે વાક્ય પૂર્ણ થાય કે અમે રોજ સાંજે બાગમાં ફરવા જતા, મારે એરોપ્લેનમાં બેસી દિલ્હી જવું છે, તો આ બધા શું કહેવાય? વાક્યો કહેવાય, બરાબર? તો આ ફકરામાંથી તમને ગમતા હોય એ બે વાક્યનું અનુલેખન કરવાનું છે, બરાબર? આગળ જોઈએ.
હવે છે કે જે વાક્ય હોય તેની પાસે પૂર્ણ વિરામ મૂકો અને ચોરસમાં છે લખો, અને વાક્ય ન હોય તેની પાછળ ચોરસમાં નથી લખવું, બરાબર? તો ઉદાહરણ છે કે અમને વાર્તા સાંભળવાની મજા પડી, તો આમાં પૂર્ણ વિરામ છે તો આપણે છે મૂક્યું, બરાબર? એવી રીતે બીજું પ્રથમ વાક્ય છે કે અમે રોજ સાંજે બાગમાં ફરવા, તો વાક્ય અધૂરું છે, બરાબર? તો અહીંયા નથી મૂકીશું. બીજું વાક્ય, ઉનાળામાં તો અમને ખૂબ જ ગરમી, તો અહીંયા પણ પૂર્ણ વિરામ નથી, તો આપણે નથી મૂકીશું. ત્રીજું વાક્ય જોઈએ, બધા વાદળા પાણી ભરીને આવ્યા, તો અહીંયા પણ પૂર્ણ વિરામ છે નહીં, બરાબર? પણ અહીંયા વાક્ય પૂર્ણ છે તો આપણે પૂર્ણ વિરામ મૂકીશું અને છે લખીશું. ચોથું વાક્ય, મારે એરોપ્લેનમાં બેસી દિલ્હી જવું છે, તો અહીંયા પણ પૂર્ણ વિરામ મૂકીશું અને છે લખીશું. પાંચમું વાક્ય, દિલ્હી પહોંચી હું કુતુબ મિનાર જોવા, તો વાક્ય પણ પૂર્ણ નથી, બરાબર? તો અહીંયા નથી લખીશું. આગળ જોઈએ. હવે ફરી સરસ મજાનું ગીતડું છે, તો ગીતડું ગાઈશું. રીમઝીમ રીમઝીમ વરસી ફોરા ધરતી પર તો આવ્યા છે, કોણે આ ફોરાના પગમાં ઝાંઝરિયા પહેરાવ્યા છે? થાય મને કે દોડી દોડી આંગણમાં જઈ આવું હું, સાવ ટબુકલા એ ફોરાને ખોબામાં લઈ આવું હું. કોણ દેશથી આવ્યા ફોરા, કોણ દેશ એ જાશે જી, ઝળહળ ઝળહળ સૂરજ તેજે મરક મરક મલકાશે જી. કોણ તને મોકલતું ફોરા, કોણ તને બોલાવે છે? અલક મલકથી આવી પાછું અલક મલક તું જાવે છે, અલક મલકથી આવી પાછું અલક મલક તું જાવે છે. તો બાળ દોસ્તો, આ સરસ મજાના ગીતડાના કવિ છે કાંતિ કડિયા. તો અહીં કવિ શું કહે છે કે રીમઝીમ રીમઝીમ વરસી ફોરા ધરતી પર તો આવ્યા છે. રીમઝીમ રીમઝીમ વરસાદ વરસે છે અને ધરતી પર આવે છે. કોણે આ ફોરાના પગમાં ઝાંઝરિયા પહેર્યા છે? રીમઝીમ અવાજ આવે છે એટલે કવિ શું કહે છે કે આના ફોરાના પગમાં કોઈને કોને પહેરાવે છે ઝાંઝરિયા? થાય મને કે દોડી દોડી આંગણમાં જઈ આવું હું. ત્યારે વરસાદ વરસતો હોય ત્યારે બાળકોને વરસાદમાં ભીંજાવાની રમવાની મજા આવે, એટલે લેખકને પણ શું થાય છે કે હું દોડી દોડીને આંગણામાં જઈ આવું. સાવ ટબુકલા એ ફોરાને ખોબામાં લઈ આવું. ટબુકલા નાનકડું, એ નાનકડા ટબુકલા જે વરસાદ છે એને લઈ હું ખોળામાં ખોબામાં લઈ આવું. કોણ દેશથી આવે ફોરા, કયા દેશથી ફોરા આવે છે અને ક્યાં જશે કોઈ જાણતું નથી. ઝળહળ ઝળહળ સૂરજ તેજે મરક મરક મલકાશે જી. તે સૂરજનું તેજ આવે ત્યારે તે ફોરા મરક મરક મલકાશે ને જતા રહેશે. કોણ તને બોલાવે છે? અલખ મલકથી આવી પાછું અલખ મલક તું જાવે છે. તને અહીંયા કોણ બોલાવે છે તે તું આવે છે અને તું ક્યાંથી આવે છે એ પણ ખબર નથી, અને એમના એમ પાછો તું જતું પણ રહે છે, બરાબર? તો સરસ મજાના ગીતડાને આધારે એ છે કે મોટેથી વાંચો. તો ફોરા, ફોરા એટલે થોડાક ફોરા પડ્યા અને છોકરાના હવા દોડી ગયા. બે, નાનકડો કીકુ ખુશ થઈ ગયો કારણ કે એની નાનકડી હથેળીમાં એણે આછા વરસાદના ફોરા ઝીલ્યા. તો અહીંયા વાક્યો છે, બરાબર? બીજું વાક્ય ટબુકલા, તો ટબુકલા છોકરા વરસાદમાં દોડાદોડી કરતા હતા. બીજું વાક્ય, છ મહિનાનો કોડો બધાને એટલો વહાલો લાગતો કે એ ટબુકલા છોકરાને સૌ રમાડતા રહેતા.
આગળ જોઈશું. સરસ મજાના ગીતડાને આધારે અહીં વાતચીત દ્વારા પ્રશ્ન જવાબ મેળવવાના છે. તો પ્રથમ પ્રશ્ન છે કે આ ગીતની કઈ બે પંક્તિ તમને ખૂબ ગમે? તો થાય મને કે દોડી દોડી આંગણમાં જઈ આવું હું, સાવ ટબુકલા એ ફોરાને ખોબામાં લઈ આવું હું. આ પંક્તિ મને ખૂબ વધુ ગમે. બરાબર. આગળ જોઈશું. બીજો પ્રશ્ન છે કે વરસાદ સાથે વાત કરવાની હોય તો તમે તેને શું કહો? તો વરસાદ સાથે વાત કરવાની હોય તો અમે તેને દરરોજ વરસવાનું કહીશું, જેથી અમને નહાવાની પણ મજા આવે. પ્રશ્ન ત્રણ, વરસાદ આવે ત્યારે તમે શું શું કરો છો? તો વરસાદના પાણીમાં નાહીએ છીએ અને પાણીથી ભરાયેલા ખાબોચિયામાં મસ્તી કરીએ છીએ. પ્રશ્ન ચાર, જો વરસાદના ટીપા તમને પોતાની પીઠ પર બેસાડીને ક્યાંક લઈ જવાનું કહે તો તમે ક્યાં જવાનું પસંદ કરશો? તો હું ઊંચા આકાશમાં ફરવા જવાનું પસંદ કરીશ. પ્રશ્ન પાંચ, વરસાદ પડે ત્યારે કેવો કેવો અવાજ આવે છે? તો વરસાદ પડે ત્યારે રીમઝીમ રીમઝીમ એવો અવાજ આવે છે. આગળ જોઈશું. સાચા વાક્યોની સામે વાદળ દોરો અને ખોટા વાક્યોની સામે વરસતું વાદળ દોરો. તો પ્રથમ વાક્ય છે કે વરસાદના ટીપા વરસતા વરસતા આવ્યા છે. તો વાક્ય સાચું છે, તો વાદળ દોરીશું. બરાબર. બીજું વાક્ય, વરસાદના ફોરા નાના નાના છે. તો આ વાક્ય પણ સાચું છે, તો વાદળ દોરીશું. ત્રીજું, નાના નાના ટીપા ઝળહળ ઝળહળ કરતા આવે છે. તો આ વાક્ય ખોટું છે, તો વરસતું વાદળ. ચોથું વાક્ય, ટીપા દોડી દોડીને આવે છે. આ વાક્ય પણ ખોટું છે, તો વરસતું વાદળ દોરીશું. બરાબર. પાંચમું વાક્ય, વરસાદનો ફોરો હસતો હસતો આવે છે. તો આ વાક્ય સાચું છે, તો વાદળ દોરીશું. બરાબર. આગળ જોઈશું. મોટેથી ગાઓ. પંક્તિઓનું ઝીલગાન કરાવો. થાય મને કે દોડી દોડી આંગણમાં જઈ આવું હું, સાવ ટબુકલા એ ફોરાને ખોબામાં લઈ આવું હું. તો બાળ દોસ્તો, આ કાવ્ય પંક્તિઓ તમારે તમારા શિક્ષકશ્રીની મદદથી ગાવાની છે. બરાબર. આગળ જોઈએ પછી કે અભિનય કરો. વિદ્યાર્થીઓને અત્યારે વરસાદ પડી રહ્યો હોય એવું ધારવા કહો. ત્યારબાદ બહાર જઈ પોતપોતાના ખોબામાં વરસાદના ફોરાને ઝીલીને લઈને આવતા હોય તેવો અભિનય કરવા કહો. હવે છે કે સૂરજનો તડકો ન હોય અને વાદળો હોય ત્યારે વરસાદ પડે છે એ તમને કેવો દેખાય છે? અને વાદળો હોય, સૂર્ય વાદળની પાસે ઢંકાઈ ગયો અને આછો આછો તડકો આવતો હોય ત્યારે ફોડા પડે એ તમને કેવા દેખાય છે? તો બંનેમાંથી ક્યારે ફોરા હસે છે એવું લાગે છે? તો હવે તમે પણ ફોરા જેવું હસો ને, તો તમારે પણ હસવાનું છે. બરાબર. હવે છે કે સરખા અક્ષરો વારંવાર આવે એવા શબ્દો કવિતામાંથી શોધીને લખો. આવા અન્ય શબ્દો પણ જાણીને લખો અને મોટેથી બોલો. તો લખેલો શબ્દ છે કે અલક મલક, બીજો શબ્દ લખીશું કે રીમઝીમ રીમઝીમ, ત્રીજો શબ્દ દોડી દોડી, ચોથો શબ્દ ઝળહળ ઝળહળ, પાંચમો શબ્દ મરક મરક. હવે સાથે સાથે બોલવાનું છે, બરાબર. તો સાથે બોલીએ: ટગર ટગર, રીમઝીમ રીમઝીમ, ઝરમર ઝરમર, લગર વગર, ઝળહળ ઝળહળ, ઉલટ સુલટ, મરક મરક, કલબલ કલબલ અને ઉથલ પાથલ. આગળ જોઈશું.
ઝડપથી, ધીમેથી અને મોટેથી આ શબ્દો વારંવાર બોલવાના છે. ગૃહ કાર્ય છે કે તમને આ કવિતાનો જે ટુકડો ગાવાની સૌથી મજા આવી હોય એ તમારા ઘરના સભ્યોને સંભળાવવાનો છે, બરાબર? હવે આગળ જોઈશું કે એક હોય ત્યાં એક અને એકથી વધુ હોય ત્યાં વધુ લખવું. વાક્ય નંબર એક, મેં તળાવમાં ચાર બતક જોયા, તો એકથી વધુ છે તો આપણે વધુ લખીશું. બીજું વાક્ય, વાદ વાદરાને કેળા ભાવે છે, તો વાંદરો લખ્યું હોય તો વધુ કહેવાય, એક કહેવાય, બરાબર? અને વાત વાંદર વાદળો લખ્યો છે, બરાબર? તો વાદળો વધુ છે, બરાબર? તો અહીંયા પણ વધુ લખીશું. ત્રીજું વાક્ય, પાણીમાં બતક તરતું હતું, તો એક. ચોથું વાક્ય, ઝાડ પર વાંદરો બેઠો છે, તો આ પણ એક. પાંચમું વાક્ય, ગામમાં ઘણા ઢોરો હોય છે, તો આ વધુ છે, બરાબર? તો અહીંયા વધુ લખીશું. આગળ જોઈશું પ્રશ્ન અઢાર, જુઓ, વાંચો અને સરખાવો. એક કાગડો બેઠો છે, તો અહીંયા એક લખ્યું. ચાર કાગડા ઉડે છે, એક કરતાં વધુ છે તો કાગડા લખીશું, બરાબર? એવી રીતે આ ટોપલીમાં એક ઈંડું છે, તો અહીંયા એક કરતાં વધુ છે તો એક લખીશું, બરાબર? અને માળામાં ત્રણ ઈંડા છે, તો એક કરતાં વધુ છે તો ઈંડા લખીશું. આગળ જોઈએ, છોકરીના હાથમાં ભમરડો છે, તો એક ભમરડો છે, બરાબર? તો એક ભમરડો લખીશું, બરાબર? દુકાનમાં ભમરડા છે, તો એક કરતાં વધુ છે તો ભમરડા લખીશું. એવી રીતે એક ફુગ્ગો ઉડી ગયો, તો ફુગ્ગો એક છે તો એક લખીશું. બે ફુગ્ગા રહી ગયા, તો એક કરતાં વધુ છે તો ફુગ્ગા લખીશું. હવે છે કે સાચા વાક્યની સામે સાચાની નિશાની કરો. અહીં બે માટલું છે તો વાક્ય ખોટું છે. અહીં બે માટલા છે તો માટલા બે છે તો માટલા લખે છે, તો ત્યાં સાચા નિશાની. ત્યાં ત્રણ ચકલીઓ છે, ત્યાં ત્રણ ચકલી છે, તો આમાં સાચું વાક્ય છે કે ત્યાં ત્રણ ચકલીઓ છે. ચાર વાંદરા બેઠા છે, ચાર વાંદરું છે, તો ચાર વાંદરા છે તે સાચું વાક્ય છે, બરાબર? પછી જોઈએ, મારા પપ્પાએ મને મારું ગમતું પુસ્તક ભેટમાં આપ્યું. મારા પપ્પાએ મને મારું ગમતું પુસ્તક ભેટમાં આપ્યું, તો એક પુસ્તક આપ્યું છે, બરાબર? તો મારા પપ્પાએ મને મારું ગમતું પુસ્તક ભેટમાં આપ્યું ત્યાં સાચા નિશાની કરવાની છે. મેં તળાવમાં બતક જોયા અને મેં તળાવમાં બતક જોયું, તો મેં તળાવમાં બતક જોયું તે સાચું છે, બરાબર? અને મેં તળાવમાં બતક જોયો એ પણ વાક્ય સાચું છે, બરાબર? બંને વાક્યો સાચા છે અહીંયા. હવે આગળ જોઈશું વાર્તા વાંચો. તો એક વાર્તા છે તે વાંચીશું આપણે. સૃજન અને પ્રબોધ બે પાક્કા ભાઈબંધ, જ્યારે પણ ભેગા થાય કંઈક અવનવું કરે. આજે એમણે વાર્તા બનાવવાનું વિચાર્યું. વાર્તાનું એક વાક્ય સૃજન બોલે ને એના પછીનું પ્રદ્યોત બોલે. બંને વાક્યો જોડવાની એવી રમત રમ્યા કે જેથી વાર્તા બને. પહેલો વારો સૃજનનો આવ્યો. સૃજને કહ્યું, એક મોટી નદી હતી. પ્રદ્યોતે કહ્યું, એ નદીના કિનારે કિનારે ઘણા વૃક્ષો હતા. એક વિશાળ વડલો પણ હતો. સૃજને કહ્યું, વડની તો વડવાઈઓ હોય ને એના હિંચકા ખાવાની મજા પડે. પ્રદ્યોતે કહ્યું, અને એ વડના ઝાડ પર પક્ષીઓના માળા હતા. એક માળો એવો હતો જેમાં એક કાબર રહેતી હતી. સૃજને કહ્યું, આ કાબર કલબલ કરીને આજુબાજુના ઝાડ પરથી અન્ય કાબરોને બોલાવે.
પ્રદ્યોતે કહ્યું, વડલાની નીચેના દરમાં એક વાતોડિયણ કીડી રહેતી હતી. તેની બાજુમાં બાજુના દરમાં મંકોડા મંકોડો રહેતો હતો. સૃજને કહ્યું, એ કીડી અને મંકોડો દરમાંથી બહાર નીકળીને કાબરબહેન સાથે વાતો કરે. પ્રદ્યોતે કહ્યું, કાબર આકાશની વાતો કરે ને કીડી મંકોડા દરની વાતો કરે. સૃજને કહ્યું, એક વખત બન્યું એવું કે ચોમાસામાં ખૂબ વરસાદ પડ્યો. આ નદીમાં તો પૂર આવ્યું. પ્રદ્યોતે કહ્યું, એટલું બધું પૂર આવ્યું કે બંનેના દરમાં પાણી ઘૂસી ગયું. સૃજને કહ્યું, કાબરો કલબલાટ કરવા માંડી, નદીઓ છલકાવા લાગી. એવામાં ત્યાં સર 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 તરતો મગર આવ્યો. એણે કહ્યું, ફિકર ના કરો, ચાલો બધા મારી પીઠ પર બેસી જાઓ, આપણે કોઈ ઊંચા પહાડ પર જતા રહીએ. પ્રદ્યોતે કહ્યું, પછી તો કીડી મંકોડાએ અન્ય કીડીઓને મંકોડાઓને બોલાવ્યા. સૃજને કહ્યું, એટલું જ નહીં, કાન ખજૂરા અને વેંચીઓ પણ આવ્યા. પ્રદ્યોતે કહ્યું, બધા મગરની પીઠ પર બેસી ગયા. ગામના લોકો તો આ કૌતુક જોઈને અચરજ પામે. આવું દ્રશ્ય આજ પહેલાં એમણે ક્યારેય જોયું નહોતું. સૃજને કહ્યું, અને મગરની પીઠ પર સવારી કરનાર જીવજંતુઓને તો જે મજા પડી, જે મજા પડી કે ના પૂછો વાત. તો બાળકોને પૂછો કે આ બધા પ્રાણીઓ ફરતા ફરતા શું જોતા હશે, માણસો શું કહેતા હશે? આગળ કલ્પના કરવા બાળકોને પ્રોત્સાહિત કરવાના છે. હવે બાળકોને જૂથમાં બેસાડો. બનાવેલી વાર્તા વર્ગ સમક્ષ રજૂ કરવા કહો. દરેક જૂથની વાર્તાના સારા પાસા લઈ સમગ્ર વર્ગની એક વાર્તા બનાવડાવો અને આ રીતે અન્ય વાર્તાનું સર્જન કરવાનું છે, બરાબર? તો બાળ દોસ્તો, વાર્તામાં લીટી કરેલ શબ્દ જો એક કરતાં વધુ માટે હોય તેની નીચે બીજી લીટી દોરો અને આ શબ્દો નીચે લખો. તો એક અને એક કરતાં વધુ તો વાક્ય, તો વાક્યો, બરાબર? તો વાર્તામાંથી જોઈને આપણે લખવાનું છે, બરાબર છે? એક કરતાં એક શબ્દ એ ઝાડ, પછી એક કરતાં વધુ વાક્ય છે વૃક્ષો અને કાબરો. પછી કે ચાલો ગાઈએ ગીતડું. તો પેલા પંખીને જોઈ મને થાય, એ ગીતડું તમારે ફરીવાર ગાવાનું છે. હવે બાળ દોસ્તો, તમારે ધ્ય લખતા શીખવાનું છે, બરાબર? તો જો આ રીતે તમે જે વળાંક આપે છે એ વળાંક પહેલાં એકવાર વાળવાનો છે, પહેલાં ટ લખવાનો છે, પછી ટમાંથી દ શીખવાનો છે, પછી ધ્ય શીખવાનું છે. એ તો વારંવાર પ્રેક્ટિસ કરવાથી તમને ધ્ય લખતા આવડી જશે, બરાબર? એ તે શ્રુ લખતા શીખવાનું છે, બરાબર? પહેલાં શું કરવાનું છે? ર એટલે કે બે લખતા શીખવાનું છે, બરાબર? અને ત્યારબાદ બેને પછી લીટું કરવાનું છે, પછી ઊભી લીટી, પછી નીચે સી આકાર આપવાનો છે. તે શ્રુ લખતા આ રીતે શીખવાનું છે. પછી દ્ર લખતા શીખવાનું છે આ રીતે, બરાબર? પછી કે આ વાર્તામાંથી જે શબ્દમાં દ્ર, દ્ર, શ્રુ આવતો હોય તે શબ્દ શોધી અને નીચે લખવાનું છે, બરાબર? તમારે વાર્તામાં જોઈ અને જે આવતો હોય અને દ્ર આવતો અને શ્રુ આવતો હોય તે શબ્દો તમારે લખવાના છે, બરાબર? તો ધ આવતો હોય એવો શબ્દ તો પ્રદ્યુત, અને દ્ર આવતો હોય એવા શબ્દ જોઈએ તો દ્ર આવતો હોય એવા શબ્દો તો છે નહીં, બરાબર? અને શ્રુ આવતો હોય એવો શબ્દ જોઈએ તો સૃજન. હવે છે કે આ શબ્દો વાંચો અને લખો. તો શબ્દો વાંચવાના છે અને એમના એમ જોઈને લખવાના છે. તો વિદ્યા, સૃષ્ટિ, દ્રષ્ટિ, દ્રશ્ય, ઉદ્યમ, ઉદ્ધત, વિદ્યાર્થી, વિદ્યુત, દૃઢતા, દ્રષ્ટાંત, સૃજન, સૃષ્ટિકર્તા, દ્રષ્ટિહીન, સોરી દ્રષ્ટિ ક્ષેત્ર, દ્રષ્ટિહીન અને સૃષ્ટિ વિજ્ઞાન. હવે એક જોક છે. રિંકુએ ઉતાવળમાં એક બૂટ ઊંધો પહેર્યો એટલે બૂટની ટોચ અવળી દિશામાં થઈ. રિંકુએ ગભરાઈને બૂમ પાડી, મમ્મી, મારા પગ આડાઅવળા થઈ ગયા છે. બીજો જોક, બેટા મોહન, તું પાછો ગંદો ગંદા પગ લઈને પથારીમાં પડ્યો? બાય, હું બીજા પગ ક્યાંથી લાવું? એ ગીતડું છે. દઈ દે ને પાંખ મને તારી ઓ પંખીડા, દઈ દે ને પાંખ મને તારી, મારે જોવી છે આભની અટારી, ઓ પંખીડા દઈ દે મને પાંખ મને તારી. વૃક્ષોની ડાળી પર ઝૂલી ઝૂલીને મારે ગાવા છે મધ મીઠા ગીત. બાગને બગીચામાં ઉડતા રે ઘૂમતા કરવી છે ફૂલડા સુપ્રીત. ચાંદાને સૂરજને તારાના ઝળહળતા જોવા છે રૂપ ધારી ધારી, દઈ દે ને પાંખ મને તારી ઓ પંખીડા, દઈ દે ને પાંખ મને તારી. તો બાળ દોસ્તો, અહીં આપણો આ પાઠ પૂર્ણ થાય છે. તો જો આપને મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલ એન્જિનિયર્સ એજ્યુકેશનમાં જો આપ નવા હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો એન્જિનિયર્સ એજ્યુકેશન ચેનલના નવા વિડીયો. મારો વિડીયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.